ખંભાત એમટી હાઈસ્કૂલ સ્કૂલના વિદ્યાર્થી દ્વારા સ્કૂલ ખાતે છોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ તેમજ વિવિધ કાર્યક્રમો યોજાયા. ઈ આચાર્ય શ્રી મોહમ્મદ રશીદ સાહેબ, આચાર્ય શ્રીમતી રશ્મિકાબેન પટેલ, આચાર્ય શ્રીમતી સકીના મેડમના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મન્સુર અલી સૈયદ સાહેબ, અલ્તાફ સર, અન્ય શિક્ષક શ્રી, શાળામાં ભણતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, તેમના વાલીઓ, શહેરીજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્કૂલના બાળકો દ્વારા શાનદાર પ્રોગ્રામ રજૂ કરી ગણતંત્ર દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના ઓનરરી સેક્રેટરી શ્રી અલી અસગર સર સાહેબે બધા હાજરજનોને ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી અજયસિંહ ચૌહાણ સાહેબે કર્યું હતું. કાર્યક્રમમાં હાજર દરેક વિદ્યાર્થીઓને બિસ્કિટ પેકેટ વિતરણ કર્યું હતું.
ભારતની સેવા માટે સમર્પિત છે. તો ચાલો, આજના પવિત્ર દિવસે આપણે દેશ માટે શ્રેષ્ઠ યોગદાન આપવાની શપથ લઈએ અને આપણા બંધારણને મજબૂત રાખવા માટે કટિબદ્ધ થઈએ. જય હિન્દ, જય ભારત.
वक्त आने पर तुझे बता देंगे हे आसमां, हम अभी से क्या बताए क्या हमारे दिल में है। वक्त आने पर तुझे बता देंगे हे आसमां, हम अभी से क्या बताए क्या हमारे दिल में है। सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है, बाजुए कातिल में है।